પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત વ્યાજખોરોના ત્રાસમાંથી જાહેર જનતાને મુક્ત કરાવવા માટે તુરખા ગ્રામ પંચાયત ખાતે જાહેર લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. પોલીસ અધિક્ષક શ્રી કે.એફ. બડોલિયા સાહેબ, બોટાદ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ.એન. રાવલ સાહેબનાઓ દ્વારા કરવામાં આવેલ સૂચના મુજબ વ્યાજખોરોના ત્રાસમાંથી જાહેર જનતાને મુક્ત કરાવવા માટે પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત પીઆઈ શ્રી પીડી વાંધા સાહેબની અધ્યક્ષતા હેઠળ તુરખા ગ્રામ પંચાયત ખાતે તારીખ 30મી જાન્યુઆરી 2025ના કલાકે 4 વાગ્યે 15 મિનિટે અને 6 વાગ્યે 30 મિનિટ દરમિયાન જાહેર લોકસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર લોકસંવાદમાં સામાન્ય નાગરિકોને વ્યાજખોરોની ચુંગાલમાંથી મુક્તિ અપાવવા અને નાણાં તીરધાર કાયદાઓથી માહિતગાર કરવામાં આવેલ અને લોકજાગૃતિ માટે પોલીસ અને પ્રજા વચ્ચે જરૂરી સંવાદથી પ્રશ્નો રજૂઆત સાંભળવામાં આવેલ. આ જાહેર લોકસંવાદમાં વ્યાજખોરીની બધી સદંતર નાબૂદ કરવા અને આવા ગંભીર બનાવોને બનતા અટકાવવા અને વ્યાજખોરીની પીડાથી પ્રજાના પ્રશ્નો સાંભળવા અને નિરાકરણ લાવવા સાથોસાથ સામાન્ય પ્રજાને આવી વ્યાજખોરીની ચુંગાલમાં ન ફસાય તે સારું વિસ્તૃત રીતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ અને વ્યાજખોરો અને પઠાણી વસૂલાત કરતા માણસો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી અને બેંક ઓફ ઇન્ડિયા તુરખા બ્રાન્ચ તથા ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તુરખાના મેનેજર શ્રી હાજર રહીને બેંક સરળ લોન અંગેની જાણકારી આપવામાં આવેલ. આ જાહેર લોકસંવાદમાં પાળીયાદ પોલીસ સ્ટાફ તથા ગ્રામ પંચાયત સરપંચ શ્રી તથા સભ્યો અને જાહેર લોકસંવાદ કાર્યક્રમમાં આશરે 20 જેટલા જનસંખ્યા હાજર રહેલ અને ગેરકાયદેસર રીતે વ્યાજખોરોના ત્રાસમાંથી જાહેર જનતાને મુક્ત કરાવવા માટે જાહેર જનતા જાગૃત થાય તે રીતે સમજ આપવામાં આવેલ અને જાહેર લોકસંવાદમાં હાજર રહેલ આગેવાનો તરફથી વ્યાજખોરોના ત્રાસ બાબતે કોઈ પ્રશ્નો કે રજૂઆત આવેલી ન હતી.